સજલી રાહે મંગલ ગાવે, મન ઉપજી ફુલવારી રે. સાજે ગાજે બાજે ગૂંજે સપનોં રી ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે. શક્કર ફાંકો ઝાંખી ઝાંખો હુઈ જશન કી ये તૈયારી રે. મન હરષાયો ધન બરસાયો ધન સુખ વાળો જી રે.
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે.
Hey guys, good morning, welcome to my new blog. તો આજે ખેતર માંડવીની વાવણી કરવા આવ્યા છે. વિડીયો પૂરો પૂરો બતાવી, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દીજો, જેનાથી શું કે મારો વિડીયો છે ને તમારા સુધી આખાની પહેલાં પૂગી જાય. તો હું તમને બતાવું, જો આપણું ખેતર છે બધું. આજે વરસાદે વરાપ દીધી એટલે વાવવા આવી ગયા ખેડૂતો બધાય. આજુબાજુના બધાય ખેતરોમાં જો વાવવા આવ્યા છે. થોડાક વાદળા થયા અટાણે, શું થાય, લગભગ તો વરસાદ નહીં આવે, થોડા થોડા હે. પાછળ ટ્રેક્ટર ગયું છે આગળ. હું અત્યારે અહીં આવ્યો તો આપણે જમવા દેવા. એમ મેં કેદીનો બ્લોગ નહોતો નાખ્યો, તો હું હાલો આજે અપલોડ કરી દઈએ એક વિડીયો. તો વાવણી કરવા આવ્યા હતી, હું કે એક ધમાકેદાર. તો અહીંયા જો માંડવીના બી રાખ્યા છે, આ ખાતર છે, આ ઓયણીમાં બે મિક્સ છે, અલગ અલગ ઓલામાં નાખે એટલે બે ભેગું હોવાતું હોય. ટોલી પડી તો એમાં હજી બાસકા પડ્યા છે. આ કૂવો છે, ચકલાના માળા બિસાડા ભીંજાઈ ગયા છે. વરસાદ આવે તો લગભગ તો ડૂબી જ ગયા છે આ બધા પાણીમાં, ઉપર સુધી આવી ગયું હતી.
જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દેજો, જેનાથી વિડીયો આપણો જલ્દી જલ્દી પહોંચી શકે. તો હું તમને મળું આગળના વિડીયોમાં.